સુમેસરા પરિવાર અત્યાર સુધીમાં તમે વોટ્સઅપ અને સોશિયલ મીડિયાના માધ્યમથી જોતા હતા કે સારું બોલે છે, સારું લખે છે, સારું દાન પણ કરે છે. પણ આજે ગામને પણ ગામની વાડીમાં સીમાડે વાડી આવેલી ત્યાં પ્રોગ્રામ ગોઠવો. નાના મોટા બાળકોએ જે અહીંયા આવી અમારા બધાને સરબરાહ જે કરી, ચા પાણી નાસ્તોની વ્યવસ્થા બધી કરી અને એમને જોયું કે રોહિદાસ વંશી યુવા શિક્ષણ સમિતિનો હેતુ શું છે અને કઈ દિશામાં સમાજને લઈ જઈ રહ્યા છે. એમણે જે આ મગજમાં ઉતર્યું કે ભાઈ ખરેખર શિક્ષણ સમિતિ જે રહી એને સાથ સહકાર આપવો એવો જરૂરી છે, જેથી કરીને આવનારા સમયમાં આપણી સમાજ જે રહી એ શિક્ષણ શિક્ષણની તરફ જાય અને એના માટે તમામને આમાં સાથ સહકાર આપવો જરૂરી છે. હવે આ વનાળીના સુમેસરા પરિવાર જે સુરત, અમદાવાદ, મુંબઈમાં વસતા હોય એ લોકોના માધ્યમથી એમને મદદ મળી રહે છે. સુમેસરા પરિવારને જોઈ અને બીજા પણ પરિવારના આવું કરવું જરૂરી છે. એ જ આશા સાથે બધાને વિનવું છું કે આવનારા સમયમાં અઠ્યાવીસ તારીખે મોટી સંખ્યામાં આવો અડતાળા મુકામે અને આ પ્રોગ્રામને ભવ્યથી ભવ્ય બનાવી એવી આશા છે. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.